નમસ્કાર મિત્રો, શિક્ષણ મંત્રાલય દિલ્હી દ્વારા અપાર આઈડીને લઈને એક મહત્ત્વના સમાચાર આવ્યા છે અને એમને ઓફિશિયલ પરિપત્ર પણ જાહેર કર્યો છે. હવે આ appar id શું છે, appar id કોને કોને કઢાવવાનું છે, અપાર આઈડીથી વિદ્યાર્થી અને વાલીઓને શું ફાયદો થશે, એમાં શાળાની ભૂમિકા શું છે, પ્લસ આ appar id ક્યાંથી ડાઉનલોડ કરી શકીએ, આ તમામ મુદ્દે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. મિત્રો, હું છું taral ajit, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ પર. જો તમે મિત્રો ચેનલ પર નવા હો તો ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ, શેર કરવાનું ભૂલતા નહીં. તો let's start video. તો પહેલાં તો અપાર આઈડીનું ફૂલ ફોર્મ જોઈએ તો કે Automated Permanent Academic Account Registry, જેને ટૂંકમાં appar id તરીકે ઓળખવામાં આવે છે. હવે આપણે અપાર આઈડીનો હેતુ જોઈએ તો કે જે શિક્ષણ મંત્રાલય નવી દિલ્હી દ્વારા એક રાષ્ટ્ર અને એક વિદ્યાર્થી આઈડીના ઉદ્દેશ્યોને પ્રાપ્ત કરવાના પ્રયાસમાં વિદ્યાર્થીઓની જે શૈક્ષણિક પ્રગતિ અને સિદ્ધિઓને ટ્રેક કરવા માટે દરેક વિદ્યાર્થી માટે એક અનન્ય એટલે કે unique automated permanent academic account registry એટલે કે appar id બનાવવામાં આવનાર છે, જે શૈક્ષણિક સંસાધનો અને ઉપયોગ કરવામાં પણ મદદરૂપ થશે. તો કે જે One Nation One Student I D એને ઉદ્દેશ્યોને પ્રાપ્ત કરવા માટે અહીંયા આ appar id બનાવવાનું છે. બીજું જોઈએ તો કે appar id ડિજીલોકર ઇકોસિસ્ટમને ઉપયોગ કરવા માટેનું ગેટવે છે, જે student exam results, holistic report card, learning outcomes ઉપરાંત અન્ય સિદ્ધિઓ જેવી કે રમતગમત, કૌશલ્ય પ્રશિક્ષણને ડિજિટલ સ્ટોર કરવાની મંજૂરી આપવામાં આવશે. આ ક્રેડિટ સ્કોરનો ઉપયોગ વિદ્યાર્થીઓ ભવિષ્યમાં તેમના ઉચ્ચ શિક્ષણ અને રોજગાર હેતુ માટે કરી શકશે. એટલે કે અહીંયા જેટલી પણ પરીક્ષાઓનું પરિણામ છે, પછી હોલિસ્ટિક રિપોર્ટ કાર્ડ છે ને અધ્યયન નિષ્પત્તિઓ છે, આ તમામ માહિતી અપર આઈડીમાં સ્ટોર કરવામાં આવશે. સાથે સાથે કેટલીક વિદ્યાર્થીની સ્પેશિયલ સ્કિલ હોય, જેમ કે રમતગમત, કોઈ તાલીમ મેળવેલી હોય અથવા તો એનસીસી, એનએસએસના જે સર્ટીઓ છે, તેવી તમામ માહિતી વિદ્યાર્થીને લગતી જે શૈક્ષણિક માહિતી છે તે અપર આઈડીમાં સ્ટોર કરી શકાશે અને બીજી જગ્યાએ આપણે ભવિષ્યમાં એડમિશન લેવા માટે કે નોકરી લેવા માટે તેને આપણે શેર કરી શકીશું. આ રીતે એકત્રિત કરવામાં આવેલા ડેટાને ગોપનીય રાખવામાં આવશે અને આધાર નંબરને માસ્ક કરી અને અન્ય સરકારી વપરાશકર્તાઓ સાથે ડેટા શેર કરવામાં આવશે. એટલે કે શૈક્ષણિક હેતુ માટે બીજી કોઈ આપણે શૈક્ષણિક જે સંસ્થાઓ છે તેને શેર કરવામાં આવશે, પરંતુ માસ્ક એટલે કે આધાર કાર્ડ નંબર કોઈની સાથે શેર કરવામાં આવશે નહીં, તેને બ્લર કરીને પછી શેર કરવામાં. હવે આ appar id કયા કયા વિદ્યાર્થીઓને બનાવવાનું છે? તો કે અહીંયા જોઈએ કે શિક્ષણ મંત્રાલય નવી દિલ્હી દ્વારા તારીખ વીસ નવ બે હજાર ચોવીસના રોજ અપાર અંગે રાજ્યો સાથેની વિડીયો કોન્ફરન્સમાં થયેલા ચર્ચા મુજબ ધોરણ નવથી બારના વિદ્યાર્થીઓને appar id જનરેટ કરવા અંગે પ્રથમ પ્રાથમિકતા આપવામાં આવી છે. એટલે કે દરેક વિદ્યાર્થીઓનું appar id જનરેટ તો કરવાનું છે, પરંતુ અત્યારે જે સૌ પ્રથમ પ્રાથમિકતા આપી છે તે નવથી બારની અંદર અભ્યાસ કરતા રહેલા જે બાળકો છે, વિદ્યાર્થીઓ છે, તેમનું જ appar id અત્યારે જનરેટ કરવાનું સરકારશ્રી દ્વારા જણાવવામાં આવેલ છે. હવે આપણે appar id ક્યાંથી કઢાવવું? તો કે વિદ્યાર્થીઓ જ્યાં અત્યારે અભ્યાસ કરે છે તે શાળાની અંદર આપણે appar id કઢાવવાનું છે અને કોઈ પણ જગ્યાએ માર્કેટ કે પછી કોમ્પ્યુટર સેન્ટર અંદર જઈને આપણે appar id કઢાવવાનું નથી. ફક્ત ને ફક્ત આપણે જે વાલી તરીકે સંમતિ અથવા તો વિદ્યાર્થી તરીકે જે સંમતિ કે ડોક્યુમેન્ટ આપણે સ્કૂલની અંદર જમા કરવાના છે તેના માટે તમે વર્ગ શિક્ષકનો કોન્ટેક્ટ કરી શકો છો, અન્યથા આપણે બીજી કોઈ જગ્યાએથી આપણે appar id કઢાવવાનું નથી. ત્યારબાદ appar id કાઢવા માટે શાળાની ભૂમિકા શું છે? તો કે વિદ્યાર્થીઓના આધાર નંબર થકી જ આ જે appar id છે તે જનરેટ થવાનું છે. એટલે શાળાની યુડાઇસ પ્લસ પોર્ટલ જે સેન્ટ્રલ પોર્ટલ છે તે પોર્ટલ ઉપર વિદ્યાર્થીઓના આધાર કાર્ડની વિગત જો ઉપલબ્ધ ના હોય તો તેવા કિસ્સામાં આધાર કાર્ડની માહિતી ઝડપથી મેળવી અને યુડાઇસ પોર્ટલ પર વિદ્યાર્થીની માહિતી અપડેટ કરવાની રહેશે. શાળા દ્વારા યુડાઇસ પ્લસ પોર્ટલમાં વિદ્યાર્થીઓના નામ, પિતાનું નામ, માતાનું નામ, લિંગ, જાતિ, જન્મ તારીખ વગેરે વિગતની આધાર કાર્ડ મુજબ ખરાઈ કરવાની રહેશે. જો તેમાં કોઈ ભૂલ ક્ષતિ જણાય તો શાળા કક્ષાએથી અથવા તો તાલુકા જિલ્લા કક્ષાએથી સુધારવાની રહેશે. એટલે કે બાળકનું જે appar id છે તે આધાર કાર્ડમાં જે ડેટા હશે તે ડેટાથી જનરેટ થશે અને જો આધાર કાર્ડની અંદર ભૂલ હશે તો અપાર આઈડીમાં પણ ભૂલ આવશે. એટલે appar id જનરેટ કરતાં પહેલાં એક વખત આપણે વેરીફાઈ કરી લેવાનું છે કે બાળકની માહિતી જે છે તે યોગ્ય નાખેલી છે કે કેમ, અને કંઈ પણ ભૂલ જણાય તો વાલી જોડે ડોક્યુમેન્ટ મંગાવી અથવા તો વાલીને આધાર સેન્ટર પર જઈ અને સુધારા વધારા કરાવવા જણાવો. હવે આધાર આઈડી જનરેટ થયા બાદ વિદ્યાર્થીઓ તેની વિગત શાળા દ્વારા આપવાની રહેશે. એટલે કે બાળકનું જો appar id આપણે જનરેટ થઈ જાય, આધાર કાર્ડની અંદર માહિતી કમ્પ્લીટ હોય તો પછી એનો જે appar id જનરેટ થઈ ગયું છે તેવી માહિતી અને appar id નંબર વિદ્યાર્થી કે વાલીને આપવાનો રહેશે. હવે વાલીઓની મદદ. વાલીએ ખાતરી કરવી કે શાળાની અંદર વિદ્યાર્થીની માહિતી સાચી છે કે કેમ, જેમ કે આધાર કાર્ડની વિગતો ઉપલબ્ધ છે. જો કોઈ ખામી હોય તો તેમને જરૂરી દસ્તાવેજ શાળાની અંદર આપવા. બાળકોને કોઈ ભવિષ્યમાં તકલીફ ન પડે તે માટે appar id બનાવવા માટે જો શિક્ષક સંમતિપત્રક માગે તો તે ભરીને આપવાનું રહેશે, કારણ કે જે આવનારો યુગ છે તે ડિજિટલ યુગ છે અને જે પેપરલેસ યુગ આવવાનો છે, અને આપણે જો સંમતિ ન આપીએ તો આપણા જ બાળકને આગળ જતાં કદાચ બીજા બાળકોને કમ્પેરિઝનમાં નુકસાન ઉઠાવવું પડે. આધાર કાર્ડમાં કોઈ ભૂલ હોય તો બાળકને વર્ગ શિક્ષકને જાણ કરવી, આધાર કાર્ડમાં માહિતી સુધારીને પછી જ appar id જનરેટ કરવું. એટલે કે કોઈક વાર બની શકે કે આધાર કાર્ડની અંદર માહિતીમાં ભૂલ હોય કે કેટલાકને એલસી પ્રમાણે માહિતી નાખેલી હોય, કેટલાકને આધાર કાર્ડ પ્રમાણે, અને કેટલીક વાર બની પણ શકે કે આધાર કાર્ડમાં જ ખોટી માહિતી હોય, તો એવા સંજોગોની અંદર આપણે આધાર કાર્ડમાં યોગ્ય પુરાવા લઈ આધાર સેન્ટરે જઈ અને આપણી માહિતી જે છે તે અપડેટ કરાવી અને પંદર દિવસ કે દસ દિવસ પછી જે માહિતી આપણી આધાર કાર્ડની અંદર અપડેટ થાય છે, તો ત્યાર પછી જ આપણે appar id જનરેટ શિક્ષક જોડે કરાવવું, ત્યાં સુધી કરાવવું નહીં. અન્ય સિસ્ટમ સાથે કનેક્શન. appar id વિદ્યાર્થીઓના આધાર કાર્ડ સાથે લિંક કરાશે, જેથી શિક્ષણ અને સરકારી વિવિધ સિસ્ટમો ડેટા શેર અને એક્સેસ સરળ બનશે. એટલે કે વિદ્યાર્થીના જે ડેટા છે તે શૈક્ષણિક હેતુ માટે, તેની સ્કિલ જોવા માટે અન્ય જે એજ્યુકેશન સિસ્ટમ છે તેના સાથે શેર કરવામાં આવશે. પરંતુ મેં તમને જણાવ્યું કે આધાર કાર્ડ કોઈને શેર કરવામાં આવશે નહીં, તેને બ્લર કરીને પછી જ મોકલવામાં આવશે. આ આઈડી યુડાઇસ પ્લસ પોર્ટલ સાથે પણ જોડાશે, જેથી શાળાઓ વિદ્યાર્થીઓની માહિતી અપડેટ અને ચકાસી શકશે. હવે આમ આપણું appar id બની જાય ત્યારે તેને જે શાળા કક્ષાએથી આપણને નંબર આપી દેવામાં આવે, પરંતુ તે ડાઉનલોડ કે આપણને કોઈ કાગળ આપવામાં આવશે નહીં. તો તેને આપણે ડાઉનલોડ કઈ રીતે કરવું? તો એ આપણે ડિજીલોકરની જે વેબસાઇટ છે, અહીંયા તમે જોઈ શકો, તેના ઉપર તમારે જવાનું છે અને ત્યાં જઈ તમારે સાઇનઅપ કરવાનું છે. હવે સાઇનઅપ કરવા માટે તમે ત્રણ સ્ટેપ, આધાર કાર્ડ દ્વારા, મોબાઈલ દ્વારા અને ઈમેલ આઈડી દ્વારા તમે સાઇનઅપ કરી શકો છો. પરંતુ જો આપણા ઘરમાં બે કે ત્રણ બાળકો હોય તો દરેકનું ઈમેલ આઈડી અલગ અલગ રાખવું, જેથી ભવિષ્યની અંદર તમને કોઈ તકલીફ પડે નહીં. ઈમેલ આઈડી યુનિક રાખવો અને જેમ બને તેમ મોબાઈલ નંબર પણ દરેક બાળક માટે અલગ નાખવો. હવે આ જે તમે સાઇનઅપ માટે મોબાઈલ નંબર કે ઈમેલ આઈડી કે ગમે તેનો ઉપયોગ કરો તો તેના ઉપર એક ઓટીપી આવશે અને એ ઓટીપી તમારે ત્યાં નાખવાનો રહેશે. પછી ત્યારબાદ તમારે પર્સનલ વિગતો, નામ, ઈમેલ, અન્ય જરૂરી વિગતો નાખવાની રહેશે. ત્યારબાદ એક સ્ટ્રોંગ પાસવર્ડ તમારે બનાવવાનો રહેશે. પાસવર્ડની અંદર જેમ કે અપર કેસ, લોઅર કેસ અને પછી એક સ્પેશિયલ કેરેક્ટરનો ઉપયોગ કરી અને એક સ્ટ્રોંગ પાસવર્ડ બનાવો. કેટલાક પોતાનું નામ અને પછી એટ the rate એક બે ત્રણ પાસવર્ડ બનાવે છે, પરંતુ એ પાસવર્ડ યોગ્ય નથી. પછી ટર્મ્સ એન્ડ કન્ડિશન તમારે સ્વીકારવાની રહેશે. શરતોને વાંચીને અને સ્વીકારવા માટે જે ચેકબોક્સ ઉપર તમારે ક્લિક કરવું અને સબમિટ ઉપર ક્લિક કરશો તો તમારી જે વિગતો તપાસી અને સાઇનઅપ કરવા માટે સબમિટ જેવું તમે ક્લિક કરશો ત્યારે તમારું રજિસ્ટ્રેશન સફળપૂર્વક થઈ જશે. હવે તમારું રજિસ્ટ્રેશન ડિજીલોકરની અંદર સફળપૂર્વક થઈ જાય સફળતાપૂર્વક, ત્યારે તમારે ત્યાંથી appar id સર્ચ બારની અંદર લખવાનું છે અને ત્યાં તમારો નંબર નાખશો એટલે ઓટોમેટિક તમારું appar id જે છે તે તમને દેખાશે અને તેને તમે ડાઉનલોડ પણ કરી શકો છો અને બીજા સાથે શેર પણ કરી શકો છો. તો અહીંયા હું તમને જે સરકારશ્રીનો પરિપત્ર છે તે પણ અહીંયા તમને ડિસ્પ્લેની અંદર મૂકું છું, તો તમે જોઈ શકો છો. અને આ પ્રમાણે appar id જે દરેક બાળક માટે ટૂંક સમયમાં જનરેટ કરવાની છે. તો તમને જો માહિતી ઇન્ફોર્મેટિવ લાગી હોય, માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.